નરેશ સરનો તો આપણે આભાર માનીએ એટલો ઓછો છે. મેં તો એક્સનલમાં બધા, એટલે કે બધાએ એક્સનલમાં જ એક્ઝામ આપી, મેં આપી. મારું તો આજ હું વાંચું કાલ વાંચું એમ તો મારું કાલ ક્યારે થયું જ નહીં. એમ કરતાં એક્ઝામનો ટાઈમ આવી ગયો, મહિનાની વાર હતી એક્ઝામ દેવાની, ત્યારે મેં બધા પુસ્તક વાંચવાના લીધા. સૌથી પહેલાં મેં મનોવિજ્ઞાન વાંચવાનું શરૂ કર્યું. તે મેં મારા મમ્મીને કીધું કે મમ્મી, આમાં તો કંઈ યાદ જ નથી રહેતું, મને તો કાંઈ સમજમાં જ નથી આવતું. તો મારા મમ્મી કહે કે તું ઘરે વાંચ ને એટલે તને એવું થતું હશે એમ. તો એ કે તું લાઇબ્રેરીમાં જાય એમ. તો હું લાઇબ્રેરીમાં ગઈ, એમાં મને નિશાનો સંપર્ક મળ્યો. તે નિશા મને કહે કે તને સર ભણાવે કે એમ. મેં કીધું નહીં, હું મારી જાતે કરું એમ. પછી એણે નરેશ સરનો કોન્ટેક આપ્યો. તો પછી મેં એક મહિનાની વાર હતી એમાં મેં નરેશ સરનો કોન્ટેક કર્યો ને એક મહિનામાં હું જોડાણી. તો પહેલાં તો મને કંઈ યાદ જ નહોતું રહેતું, હું વાંચું એ પણ મને ભૂલાઈ જતું હતું. પછી નરેશ સર ઓનલાઈન ક્લાસમાં જે સમજાવતા અને ભણાવતા હતા એ જ મને યાદ રહેતું. પછી તો બધાએ સંસ્કૃત રાખ્યું હતું ને મેં હિન્દી રાખ્યું હતું. તો બધાએ તો સંસ્કૃત રાખ્યું હોય એટલે એની પાસે તો બધા અપેક્ષિત ને એવું હોય. મારી પાસે ખાલી સંસ્કૃતની પાઠ્યપુસ્તક જ હતી, તો હું હિન્દીનું આમ બધા પાઠને એવું વાંચી લેતી, પણ કાવ્યમાં તો આપણને કાંઈ સમજમાં ન આવે. એટલે પછી મેં સરને ફોન કર્યો કે સર, તમારી પાસે હિન્દીની અપેક્ષિત હોય તો મને આપો ને એમ. તો સરે મને એક દિવસમાં ઝેરોક્ષ કરાવીને મને ઠેઠ સ્કૂલે આપી ગયા. હું તો એમ કહું કે એવું આપણો અંગતનું વ્યક્તિ હોય તો પણ એવું ન કરે, એવું સરે મને ઝેરોક્ષ કરાવીને આપી. ને એક દિવસ તો હું રેડી થઈ કે મારા મમ્મીને કે મમ્મી, મને કાંઈ યાદ નથી રહેતું, હું એક્ઝામ નહીં આપું ને ખોટે હું ફેલ થઈશ તો બધા દાંત કાઢશે કે આ જો ફેલ થઈ એમ. તો પછી મને નરેશ સરનો જ્યારે કોન્ટેક્ટ મળ્યો તો પછી મને વિશ્વાસ આવ્યો કે નહીં, હું પાસ થઈ જઈશ એમ. પાસ થઈ જાય ને એવું હતું કે મને આખા વર્ષમાં સરનો કોન્ટેક્ટ મળ્યો હોત ને મેં લેક્ચર લીધા હોત તો હું મારા મમ્મીને એમ કહેત કે મમ્મી, મારે એટલા ટકા આવશે, પાસ નહીં પણ મારે વધારે ટકા આવશે એમ. તોય હું તો મારી ખુદને હું નસીબદાર માનું કે મને એક મહિનાની અંદર નરેશ સરનો સંપર્ક મળ્યો એમ. ને હું તો એમ કહું કે નરેશ સર જેવા સર કિંમતથી નહીં પણ કિસ્મતથી મળે છે. જો કિંમતથી આપણે બધા ભણતા હોત તો નરેશ સર પાસે આપણે ન આવ્યા હોત, કે ફ્રીમાં ભણાવે એટલે આપણે નરેશ સર પાસે આવ્યા.